હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે એ વાડીએ અને આજે તો હજી થોડુંક આમ અંધારા જેવું છે, પાગળ વાહતી આવે છે, કારણ કે વાગ્યા છે સવારના 6. તો જુઓ અત્યારનો નજારો. આજે તો જો કૂતરી પણ અત્યારમાં આવી ગઈ છે, કારણ કે આજ તો હજી 6 જ વાગ્યા છે, પણ ગાડી આ બાજુ આવતા જોઈ ગઈ એટલે આવી ગઈ છે, નહીં તો એ 7 વાગ્યા વળી આવે કા. અને આ ગાડી ભાળે ને એટલે તરત દોડે, ખબર હોય કે રોટલી લઈ આવ્યા છે. હાલો. અને આ આપણે ગણપતિ દાદાને બેહાર્યા હતા, એ ઘઉં છે, તો હવે ચકલાને નાખી દેવી. અહીંયા ચકલા સણી જશે. જો બાજરો બધો કાલ કેટલો બાજરો નાખ્યો તો બધો ખાઈ ગયા છે ને. અત્યારમાં કીડીઓ પણ જો બહાર આવી ગઈ છે. હાલો, હવે આપણે ગાયને રોટલી દઈ દેવી, પછી ગાયું દોઈ લેવી.
તો બહુ
હવે જાગી ગયા છે, કારણ કે એને સમય એનો થતો આવે છે. તો હવે બોલવાનો કરી દઈએ ચાલુ. અત્યાર સુધી અવાજ નહોતો આવતો. પૂનમ જો કેટલી લાંબી થાય. શક્તિ, હાલ. હાલ. હું ગયો પેલા, પછી સાટવાનું ચાલુ કરે.
ગંગા, ઊભી થા, હાલ હા ઊભી. ગંગા પણ ઊભી થઈ ગઈ છે અને જશોદા ને લક્ષ્મી ને જમના તો ઊભી જ છે. અહીંયા જો કાજલ ડોલ ધોવા મળી છે. વાલમાં પાણી આવે ને એટલે એ પાણી એ ડોલ ધોઈ નાખે કે નહીં?
હા, પડે અને પછી આંસુ ધોવા માટે પાણી જોઈએ. તો કુંડીમાં તો સારું જ હોય, આમ ગાયને પીધેલું જ હોય, પણ અત્યારે હું રાતના એકાદા બે જીવડા થોડા ઘણા પીડા હોય તો એમ થાય કે આપણે વાલમાંથી લઈ લઈએ. પાઇપમાં પાણી એટલે જ ભર્યું રાખવી કે જ્યારે જોતું હોય ચોખ્ખું પાણી
એમાંથી સીધું લઈ લેવાનું.
લઈ લેવાનું.
ચાંદની દોવે છે અમારે.
કઠણ બહુ પણ.
હે?
આ કરશેડી બહુ.
આજ તું એક લીધો એટલે.
એકલા નો દોયો મારથી.
માખીઓ અત્યારે એવી હેરાન કરે ને કા?
કુસરા ઝાપટ ઝાપટ કરે. ઓલા બેન તો શું બેસી ગયા છે, દોવાનો ન હોય એમ અત્યારમાં.
શક્તિ ને આગળ ઊભી થઈ જશે કેવું ને એટલે શક્તિ એ.
હવે આવો, હાલો પછી ઊભી કરજો એમ.
પૂનમને સાંજની દોઈ ગઈ છે, શક્તિ બાકી છે, પણ જો બેઠી બેઠી ઓગાળે.
ઊભી થા હાલ. આમ જશોદા બાજુમાં આવી, ઊભી થા.
હવે તો કેમ યાદ એને એમ છું?
થાકી ગઈ.
આ ઊભી થઈ, જો જા, મારી પાસે આવે છે.
એ કે છે તમને કે એને ઊભી કરો એમ. તો જશોદાએ દૂધ પીવાનું કરી દીધું છે ચાલુ, કારણ કે જશોદા આવી તો ઊભી નહોતી થતી.
આપણે છેલ્લે નાટી મારી દઈશું કા?
લે લે લે, પગ પગ.
પગ મૂકી દીધો છે માથે. એક લીધો છે, એક મૂક્યો, કારણ કે દરરોજ વાળતા હોય ને.
તો જ વળે.
હા, શું લ્યો કહી દેશો. ચાર કેરા ના હતા ને એને પૂવા વાળી અને હવે તો લીમડાના સાંયે પોરો ખાવા બેસી ગયા છે ઈ પાણી પીવા કા.
8 વાગ્યા પણ આમ.
સાંયો એવો છે જો, તલક સાંયો ક્યાંય નથી એવો ઘાટો સાંયો છે અને બેસી ગયા છે ઈ. અને કાજલ પીવા મળી છે પાણી. બધાએ ઓગાળ લઈ લીધી જો. ગંગા પણ ઓગાળે છે, એટલે પૂનમ પણ ઓગાળે છે. કોઈ બેઠા છે, કોઈ ઊભા છે.
અત્યારમાં બધા આરામમાં હોય. આલ્યો પાણી પી લો.
લાવો, પાણી પણ પી લેવી, કારણ કે પરસેવો એવો વળ્યો છે.
ગરમી હમણાં એટલી પડે.
ગરમી છે, વરસાદનું વાતાવરણ થઈ જશે.
8 વાગ્યા પણ આખા પલળી ગયા. જો અત્યારમાં આપણે વાડીએથી પાછા આવી ગયા છે ઈ ઘેરે અને આવીને તરત જો કેરબો રાજુએ લઈ લીધો છે હાથમાં, કારણ કે વાડીએ એક એક ગોળામાં પાણી નથી, નકર ત્રણ ત્રણ ગોળા ભરેલા હોય, કેરબાનો સ્ટોક હોય. આજ તો એક એક ગોળામાં પાણી નથી અને કેરબો ઘેરે ખાલી પડ્યો છે. તો જો હવે જાય છે મોટર ચાલુ કરવાનું, કેરબો જો અહીંયા મૂકી દીધો ખોલીને. તો હવે આપણે કેરબો ભરી દેવી એટલે એ જાય વાડીએ ને આપણે પછી ઘેરે ઘરનું કામ કરીએ. કેરબો ભરી મૂકી દીધો છે ગાડીએ અને હવે એ જાય છે વાડીએ અને આપણે કરવી હવે ઘરનું કામ.
સારું સારું બનાવો એટલે કે.
આજ તો કે સારું સારું બને.
આપણે જો કપડાં સોળીને મશીનમાં નાખી દીધા છે, તેનો ડોળ નીકળે ત્યાં અહીંયા જો દાળ ભાતનું કુકર પણ મૂકી દીધું છે. તો દાળ ભાતનું કુકર થઈને કપડાનો ડોળ નીકળે ત્યાં આપણે આજે ઘી નાના ડબ્બામાં હતું તે મોટા ડબ્બામાં લીધું, એટલે ઘીના ડબ્બાની બધા ખાલી કર્યું છે. અને છાશમાં જ મોડું થઈ ગયું હતું, તે બધા વાસણ ઉટકવાના છે. તે બધું કપડાના ડોળ નીકળે, કુકર થાય કે આપણે વાસણ ઉટકી નાખવી. તો જો આપણે દાળ ભાતનું કુકર થઈ ગયું છે અને દાળનો વઘાર પણ થઈ ગયો છે. મસ્ત દાળ બની ગઈ છે અને સાથે છે સાંજના જો સુરમાના લાડુ, છે કોબીનો સંભારો, મરચાં અને સાથે વેફર. અને હવે જો આપણે લોટ બાંધશું અને પછી રોટલી બનાવી. દાદાને રાજુ બંને વાડીએથી આવી છે, ભગવાનને થાળ ધરીને જમી લઈએ. જો લોટ પણ બંધાઈ ગયો છે, રોટલી બનાવવા આવી ગયા છે એ આપણે ચૂલે, કારણ કે ગેસે ઊભા ઊભા કરવી પડે, એના કરતાં ચૂલે વધારે મજા આવે બેઠા બેઠા. તો આપણે જો ચૂલો પણ ચાલુ કરી દીધો છે, તો હવે રોટલી બનાવી નાખવી.
વાડીએ આવી ગયા ને જો ક્વોલિટી
રસ્તામાં લેતા
રસ્તામાં લેતા આવ્યા, વાડીએ બેઠા બેઠા ખાવી છે. હા, પછી એક નથી લાવ્યા, ચાર લાવ્યા છે. ચાર છે.
એક એક તો પૂરી થઈ ગઈ.
હમ.
એક એક તો પૂરી થઈ ગઈ. હું એકલી ખાઈશ એમ ખાઈ ગઈ.
આ જબલામાં મારે એક જ હાલ છે.
ના.
મારે હવે બીજી નથી ખાઈ.
હવે હારો હાર ઉપાડી જાય.
હવે નથી ખાઈ.
મસ્ત હશે પણ ટોપરા વાળી.
હમ.
હે?
છે, હા, એવી એક પડી છે. બે હાર હાર લેતો બે.
બે હારો નો.
ક્વોલિટી ખાઈ લીધી હે?
ત્રણ ખાઈ હતી.
કેટલી?
ત્રણ.
<laughs> હવે હું ચાલુ કર્યું?
વટાણા.
જોઈ લ્યો.
ગળું પેલા એમ થયું ઠંડુ ખાવું છે, ઠંડુ ખાવા જાય ને કે ગળું મોટું થઈ જાય, સેટિંગ ન આવે.
પછી
પછી ખારું કરવું પડે.
હમ, હવે વટાણા ચાલુ કર્યા.
ઘડીક કકડાવી કે થોડોક ટાઢો પર થઈ જાય.
હમ.
પછી કામે સડવી.
હા, તે કાંઈ નહીં. કામે આ સડવાનું છે, લોડિંગ વાળું કામ છે.
એટલે છે ને.
હમ.
પેટમાં થોડુંક પડી ગયું હોય તો વાંધો ન આવે ને તડકાનું.
ભાગી ને ગમાઈ ઠેકે ને હો.
આપણે બધાને નીંદ નખાઈ ગઈ છે અને જો બધા મોઢામાં સામે એટલો લઈને મીંડાસ ખાવા, કારણ કે બધા ભેગા ખાતા હોય ને એકલા એકલા ખાતા હોય તો એટલું બધું ખાય નહીં, પણ એકાબીજાને હારે હારે ઓલાને એમ થાય ઓલા બધું ખાય, ઓલું બધું ખાય, એટલે મોઢામાં આખા આખી કોળિયું લઈ લેતો. લક્ષ્મી એક આ બાજુ અલગ પડે છે, બાકી બધા એકાબીજાને મોઢા પાસે મોઢા રાખીને મંડે ખાવા.
જો આપણે અહીંયા ડ્રીપ વીટવા આવી ગયા છીએ, ઘોડી જો ફીટ કરી દીધી છે બાંધીને, બળીઓ બાંધીને. અને હવે આપણે આ ડ્રીપ વીટવાનું કામ ચાલુ કરવાનું છે. પણ અહીંયા જો આવતા વેત બેસી ગઈ છે. દેખાય છે ને તને?
દેખાય ખરું જ ને, પણ આ તડકા સામો આવે છે ને, પણ આ તો અહીંયા પછી એમ કે આ બધું બહુ તપે છે.
એવું છે તો ભલે તપે, હાલો. જો આ રીતે આપણે વીટવાનું ચાલુ થઈ જાય. અને આમાં આ સાહમાંથી એમના ક્યાં હાથી આવશે કા?
કયો પકડો.
એવું છે, ઊભી રે. કામ ચાલુ, હવે કામ ઉપડી ગયું છે. હવે અમારે છે ને પોરો ખાવામાં નહીં આવે, કારણ કે હવે એને ફેરવવાનું ચાલુ કરી દીધું છે નાના છોકરા ઘોડે સાયકલ. એટલે હવે
ચાર સોટિયા વીટાય ત્યાં સુધી ચાલુ રાખવાનું.
ચાર સોટિયા વીટા છે ને ત્યારે બંડલ થઈ જશે. સોટીઓ હાથમાં રહે એવી સ્થિતિ નથી, કારણ કે હાથ બળવા મળ્યો છે. ગરમ ફૂલ હોય ને.
આપણે હવે ડ્રીપ વીટીને વહી આવ્યા છે વાડીએ. હવે 6 થઈ ગયા છે.